ઝનોરમાં એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે વાહનો અને ગ્રામજનોને લઈ જવાના પ્રકરણમાં તાલુકા પંચાયતના સભ્ય મોડે મોડે જાગ્યા. જુઓ શું છે અહેવાલ. ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનો હોડીઘાટ જિલ્લા પંચાયતને અંધારામાં રાખી ગેરકાયદેસર ટિકિટ છપાવી લાખો રૂપિયાની કમાણી કરનાર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ સામે જિલ્લા પંચાયતે જે તે સમયે ગંભીર પ્રકારની ફરિયાદ નબીપુર પોલીસ મથકમાં નોંધાવી હતી અને જે તે સમયે પણ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના પતિ જોખમી મુસાફરી કરાવીને પણ લોકોને નર્મદા નદી પાર કરાવી રહ્યા હતા અને તે સમયે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષનું મૌન રહ્યું હતું. પરંતુ તાજેતરમાં ઝનોર ગામે પિકનિક પોઈન્ટ ન હોવા છતાં અને માત્ર ગામોની સુરક્ષા અને સુવિધા માટે એક કિનારેથી બીજા કિનારે બોટ મારફતે ટુ વ્હીલર વાહનો સાથે લોકોને મોટો 60 કિલોમીટરનો આંટો ન મારવો પડે તે માટે બોટ મારફતે અને બુલેટ જેકેટ સાથે હોવા છતાં માત્ર હેરાનગતિ કરવા માટે અને અધિકારીઓને દબાવવા માટે ભરૂચ જિલ્લા પંચાયતને આવેદનપત્ર પાઠવ્યું હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો આવેદનપત્ર જિલ્લા પંચાયતે સ્વીકારી આ પ્રકરણમાં કાર્યવાહી પણ શરૂ કર્યું છે, પરંતુ નીતાબેન માછી મોડા જાગ્યા હોય તેવું માનવામાં પણ આવી રહ્યું છે. જો આવેદનપત્ર આપવાનું જ હતું તો પછી જે તે સમયે તેમના પતિ જોખમી રીતે લોકોને મુસાફરી કરાવતા હતા ત્યારે તેઓનું મૌન કેમ રહ્યું હતું તેવા સવાલો હાલ ઊભા થઈ ગયા છે. પરંતુ હાલ તો જિલ્લા પંચાયતે આવેદનપત્ર સ્વીકારી કાર્યવાહી શરૂ કરી હોવાની માહિતી મળી રહી છે.
મારું નામ નીતાબેન દિનેશભાઈ માછી, હાલ તાલુકા પંચાયત સદસ્ય, ગામ ઝનોર. આજ રોજ અમે બધા ગ્રામજનો ઝનોર ગામમાં ગેરકાયદેસર હોડીઘાટ ચલાવવામાં આવે છે તેના માટે ડીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ હોડીઘાટના સંચાલક જે બોટમાં મુસાફરો લઈ જાય છે તે જ બોટમાં બાળકો હોય છે અને મોટરસાયકલ, તે ઉપરાંત મૂંગા પશુઓ પણ હોય છે. હવે પ્રશાસન શું કરે છે એને માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે પછી વડોદરા જે હરણી બોટ દુર્ઘટનામાં જે નાના નાના બાળકોનો જીવ ગયો હતો એવી કોઈક દુર્ઘટનાની પ્રશાસન રાહ જોઈ રહી છે. એણે અગાઉ પણ જિલ્લા પંચાયતમાં કે 20થી 25 લાખ જેવા કોઈક નાણાં પણ ભરેલા છે નહીં, તો જિલ્લા પંચાયત આને માટે શું કાર્યવાહી કરે છે? એટલી જ મારી સાહેબશ્રીને નમ્ર અરજ છે અને અહીંયાથી અમે કલેક્ટર સાહેબશ્રીને પણ આવેદન આપવા માટે જવાના છે.
ઝનોર ગામે બોટ મારફતે ટુ વ્હીલર વાહન સાથે મુસાફરોને લાવવા લઈ જવા જોખમી મુસાફરી હોય તો સૌપ્રથમ આ જગ્યા ઉપર માત્ર કિનારાના બંને ગામના લોકો જ અવરજવર કરી શકે છે. અહીંયા કોઈ ટુરિઝમ નથી, પરંતુ ગેરકાયદેસર ઘાટ ચલાવતા હોવાના આક્ષેપ સાથે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પોતાના પતિ સાથે અને ગણિયા ગાંઠિયા ગ્રામજનો સાથે જિલ્લા પંચાયત ખાતે દોડી આવી આવેદનપત્ર આપ્યું છે. તેવું પણ માનવામાં આવે છે કે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તેમના પતિ જ્યારે ઘાટ ચલાવતા હતા ત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા તેવા આક્ષેપો પણ થઈ ગયા છે અને બોટમાં માત્ર ગામના લોકો અને ખેડૂતો જ અવરજવર કરી શકે છે તેમ કમલેશ માછીએ કહ્યું હતું.
જય માતાજી, હું કમલેશ માછી. ગઈકાલે ઝનોર ગામની જે હોળી વિષયક વિડીયો જોવામાં આવ્યા હતા અને એના અનુસંધાનમાં હું જણાવું છું કે ઝનોર ગામે જે ઓરપટાર બામણિયાનો ઉલ્લેખ કરી અને હોળીઘાટમાં સેફટીના સાધનો નથી આવું તેવો ઉલ્લેખ કરીને જે વિડીયો બનાવવામાં આવેલા હતા, એને અનુસંધાનમાં જણાવું છું કે ઝનોરના દિનેશભાઈ રાયસંગભાઈ માછી કે જેઓ કબીરવડ ખાતે ગેરકાયદેસર હોળીઘાટ ચલાવી અને પ્રજાને લૂંટી રહ્યા હતા, જિલ્લા પંચાયતને નુકસાન પહોંચાડી રહ્યા હતા, એ બાબતે જિલ્લા પંચાયત દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ કરવામાં આવેલ હતી. અને આ ફરિયાદના સમાધાન માટે તેઓના પત્ની કે જેઓ હાલ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષ તરીકે હોદ્દેદાર છે અને પોતાના હોદ્દાનો રૂઆબ રાખી અને પોતે આવેદનપત્ર આપી અને અધિકારીઓને દબાવવાનું કૃત્ય કરી રહ્યા છે, જેથી પોતાના પતિ પર થયેલ કેસ કે જેનું સમાધાન થાય. અને આ જ દિનેશ માછી કે જેઓ કેટલા વર્ષો પહેલા ત્યાં ઘાટ ચલાવતા હતા, કેટલા વર્ષોથી ચલાવી રહ્યા છે, જેમાં કોઈ પણ જાતની જિલ્લા પંચાયતમાં ભરપાઈ કરતા નતા, અમુક સમયે કરતા હતા અને જેની ફરિયાદ પણ થયેલી છે. આ દિનેશ માછીના કાર્યકાળમાં જ 2001 કે 2ની આસપાસ એક 6 વર્ષના છોકરાનું મૃત્યુ પણ થયેલું હતું અને તે પણ નાવડી પલટી જવાથી. ત્યારે નીતાબેન ક્યાં ગયા હતા? જિલ્લા પંચાયત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં કબીરવડમાં કોઈ પણ જાતના સેફટીના સાધન કે એક પણ બોટ એમની નામ પર કર્યા વિના, ફિટનેસ ચેક કર્યા વિના, કોઈ પણ ડોક્યુમેન્ટ વગર જે ઘાટ ચલાવી રહ્યા હતા, ત્યારે નીતાબેન પોતાના ઘરમાં જ પોતાના પતિને કેમ કંઈ ટોકી નતા રહ્યા? માટે મારો એટલું જ કહેવું છે કે આ ઘટના પોતાના અંગત સ્વાર્થ માટે અજાણ્યા માણસોને મોકલી અને વિડીયો કરાવ્યો છે અને પોતાના પતિને બચાવવા માટે અધિકારીઓને દબાવવાનું જે કૃત્ય કરી રહ્યા છે એ ઘટનાને હું વખોડું છું. અને હાલ જે ઘટના બનેલી છે તેને પોતાના પતિને નિર્દોષ સાબિત કરવા માટે આવા પ્રયત્ન કરતા નીતાબેન પોતાના હોદ્દાનો રૂઆબ ના રાખે અને જે સત્ય હકીકત હોય તો તે દિશામાં પણ કાર્યવાહી કરે ને પોતાના પતિને જે ગુનો થયેલો છે, જિલ્લા પંચાયત દ્વારા જે કરવામાં આવેલ છે, તેમાં આગળ કાર્યવાહીને સહકાર આપે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જેણે જિલ્લા પંચાયતને આવેદનપત્ર પાઠવ્યું છે તેવા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ નીતાબેનના પતિ જ્યારે કબીરવડ ખાતે હોળીઘાટ ગેરકાયદેસર ચલાવતા હતા ત્યારે અત્યંત જોખમી રીતે પણ લોકોને સવારી કરાવતા હોવાના જૂના અખબારી કટિંગો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યા છે.